આ લોકો શેર કરે ને તો અમુક એટલા જ મેં શેકડી દેખાય છે, બાકી આટલે એરિયામાં દેખાતો નહીં.
આમ આગળ તો બધો બહુ વાયરસ થઈ ગયો.
ખરું જ કહું છું, મને બહુ ગમે છે. હું ખીચડી ખાતા હોય, પક્ષીઓને ખવડાવતા હોય, મોર હોય.
જીવન છે એ બહુ એ ગજબનું જીવન છે પાછું, જે તમને ગામડામાં હૂંફ મળે એવું શહેરમાં ના મળવા છે.
શહેરમાં ના મળે, આવું બેસવાનું ના મળે.
હું પોતે અમારો પોતે કોઈ પણ પ્રસંગ હોય ને તો હું ગામડે જતો રહ્યો. આ દિવાળી ને દસ દિવસ રાહુલભાઈ આ બનાવે બીજના દિવસે ખાલી ઘરે, તો એ હું કાળી ચૌદસના ગામડે જઈશ, પાછું બીજા દાડે રિટર્ન થઈશ. આમ પછી ગામડેથી પાછું પાલન બનાસકાંઠા પાલનપુર.
કયું ગામ તમારું? પાલનપુર.
બેન, એને દુઃખ પડ્યું છે કોપ કરતા,
પાલનપુરમાં મારી ફ્રેન્ડ છે, તે મને બહુ યાદ કરે, જસુબેન.
એવું છે?
પણ મને દુઃખ નહીં
હા હા હા.
જસુબેન છે.
પડવા દીધું. હો સહેજે
પાલનપુરના બાજુ સાત કિલોમીટર ગામ છે મોરી અમારું.
હા ને, પાલનપુર હું આવી હતી ને ત્યાં ત્રણ ચાર દિવસ રોકાઈ.
એવું?
કહું, એને દુઃખ પડ્યું છે પણ મને સહેજે દુઃખ નહીં પડવા દે. મન કોઈની મજૂરીએ નહીં જવા દીધી.
પણ હું એ જ કહું છું, નસીબદારને જ માનો પ્રેમ મળતો હોય છે.
કોઈની મજૂરીએ કે તું હેર પાંચ રૂપિયાની મજૂરી કરવા જા,
હું મા બાપની બી એટલી લાડકી હતી, જેટલી લાડકી હતી, પણ હવે એવું મન માની લઉં કે ભગવાન મને એટલી કેમ રાખી છે, કોકની સેવા કરવાની
તો તો મારા જીવને કેટલો આનંદ હે
એ
હશે મારે.
લલિતભાઈ, મારા
હે,
એ આપણા
જીવને કેટલો
હું લાશ પણ
તીર્થંકર
આનંદ
લઈ ગઈ છું ભાઈ.
એવું.
સાચી વાત.
હા,
હે. ભગવાન, હું તો કહું કે એનું બહુ સારું થજે. હા, હું તો એટલો ભગવાનના આશીર્વાદ ચાલે હું.
આ અમને મળવાનું હશે એટલે મળે, નહીં તો કેવી રીતે મળશે?
હા, તો બહુ ગજબનું નસીબ કહેવાય કે એ આ તો ડાયરેક્ટ રૂબરૂ આવી ગયા અહીંયા.
મારે આ મારે
પેલો છે ને ગીત એક, કુમકુમના પગલા પડ્યા, ગમે ત્યારે પડી
હા, ગમે ત્યારે પગલા પડે, સાચી વાત.
બધા પગ બધાના હે સારા
જાય.
દરરોજ છે ને મારે એક બે જણ કાયમ
લોકોના બધાના પગલાં પડે હે.
હા, હોય.
આયા જ હોય. કાલે આપણા કંઈકથી આવ્યા હતા, એ ગામના નામે મને
મારે ઘેર
આજે તો મને ફ્રી થયો એટલે મેં મારે જવું જ છે હવે. તો આ ભાઈએ બી રગઝટ નહીં કરી એમણે, એટલે બેસાડી જ દીધી મને, એટલે હું બી બેસી.
મારે ઘેર કેટલા લાખની ગાડીઓ આવે હે નહીં લલિતભાઈ?
એક ભાઈ મારો ફોટો
કેટલા લાખની ગાડીઓ આવે હે ગો.
ફોટો બનાવીને લઈને આવ્યો
બનાવી પૂછતા પૂછતા આવ્યા હતા,
હા
એ ભાઈ, ફોટો બનાવીને લઈને આવ્યો હતો રાહુલભાઈનો હોતર હોય.
આ ભાઈ કઈ રહ્યા છે, આ ભાઈ કઈ રહ્યા છે.
હા,
મારો ફોટો બનાવીને બધા પૂછતા પૂછતા આવ્યા હતા. બધા બધા આખો દિવસ મન કર્યો હતો.
તો અમને કંઈક રાહુલભાઈ પરમાર પેલી બાજુ ઘર બતાવ્યું કે ત્યાં લઈ ગયા.
પેલા બીજા લાગે ફરી
પછી મેં કીધું ભાઈ તમે નહીં, મેં કીધું પેલા જે વિડીયો ને મા દીકરાનો બહુ જ પ્રેમ
એ પેલો હતો.
ફરી પેલો ભાઈ એક ઊભો થયો, એને કે અહીંયા આવો છે.
છે. પછી એ કે શેર મેં જ બનાવ્યો, ચાલો તો એ બિચારો અમને મૂકી ગયો કે રાહુલભાઈને કહેજો હું મૂકી જાઉં.
સોશિયલ મીડિયા એવી વસ્તુ છે ને, પણ માણસ દુનિયા કેવું જોવા માંગે કે આ અમુક વસ્તુ છે. આજે બધા લોકો સિટીમાં હાલ તો સ્પીડનો જમાનો થઈ ગયો, કોઈના કારણે ટાઈમ જ નહીં. મા બાપની સેવા શું, એમને પોતાના પોતાના માટે ટાઈમ નહીં,
પોતાના માટે ટાઈમ નહીં, મોટી સિટીમાં જ
એમની
મા બાપની તો ક્યાં વાત.
નહીં.
એમની મમ્મી મારા જેવા જ છે, બહુ સારો માણસ છે નહીં?
હા, પણ મારી મા માટે,
ના આવીશ એમને તો આવી આવીશ.
સરસ માણસ છે.
મારા મમ્મી માટે તો હું અડધી રાતે એને કીધેલું જ છે કે તારે એસી ટાઈમ.
તે મને નતા કહેતો કે તમે હાથે બોન આવજો.
હું કહું ને કે મારા મિત્ર એક દાડે પછી જીવન મેં મમ્મી સાથે જ વિતાવ્યું, ત્રણ બાળકોને લઈને.
સકલ્લો તો બાર
મારી બે
મમ્મીનો એટલો બધો પ્રેમ હતો. તમે મારો આલ્બમ જોજો, મમ્મીને છેલ્લા
ચોક્કસ ચોક્કસ
જો મારા રાહુલને ઘઉં ને
દિવસે જે મેં કર્યું બહુ.
ચોક્કસ,
બાટે પેન મેં છોડી હે જો સકલ્લો ફાટે
પણ મારી બેન ખરી ને, ઇન્દુબેન, એણે મને કીધું કે તું રડ રડ ના કરીશ, એમનું આત્મા
મારા
સાચી વાત,
દુઃખી કરે, તું એમના માટે કંઈક કર. તો પછી અત્યારે હું ગમે ત્યાં જાઉં ને, ગાંધીનગર બી જાઉં છે ને, તો મને દયાબા મમ્મીના નામથી જ બોલાવે, આવો દયાબા.
સાચી વાત.
ઓફિસમાં જાઉં તો આવો દયાબા.
ચાલ નરસિંહભાઈ, તમે એ ટાઈમે પિક્ચરમાં કામ કર્યું હતું, આજ અમને તમે મળ્યા એટલે ગજબ કહેવાય એમ.
બધું લખેલું હોય
ઓ બેન જો
એ ટીવીમાં અભિનય કરે તમે લગભગ આગળ શું પિક્ચર હોય એટલે એના પર તો મેન મેન ચલો નરેશ કનોડિયા, સ્નેહલતા, હવે આજુબાજુ લોકોને કોઈ જલ્દી ઓળખતું ના આવે, પણ આપણે કોકને કહીએ કે ભાઈ જો આ
ભગવાન.
ના, મારે તો નરેશ સાથે બી એટલા ફોટા છે.
તો હું તો કેવું જન કહું
હા,
આ
મીનાબેન, મેં કહું આ
બતાવીશ.
આમને કામ
સિરેશ લતા હે ના ભાઈ, મારી મોટી મારી નાની
બેન મીના કહેવાનું, બેન નહીં, મીના કહો. ના ના
પણ એ તો
બેન, હું તો બેન જ કહીશ,
ના,
નરેશ કનોડિયા અને મહેશ બે જણા તો કોરોના બજાર બે એક્સપાયર થઈ ગયા.
મીના કહીશ બસ. પણ તમે આવજો,
હા, હું સત્તરમી ચોક્કસ આવીશ,
નીકળી
જેવા મારા લલિતભાઈ આવે એવા આવજો તમે.
ચોક્કસ ચોક્કસ આવીશ.
આ જો આ ભાઈ જોયું, તમે જોયું, બરોબર.
એટલે ઘણું બધું આપણને આ હેમંત ચૌહાણ એ પણ મને બહુ માને છે,
કોનું રસીદ તે આ
સામને
ગુજરાત
મોટા
આપણને માને.
ગુજરાતમાં એવા કલાકારો હતા ને, અમારા બનાસકાંઠાનું ગૌરવ મણિરાજ બારોટ, જે આખું અમારું ગુજરાત દોડ્યું,
પહેલાના હતા એ બધા હવે ના મજા આવે.
નહીં હું
પણ બચારા એક્સપાયર થઈ ગયા.
એક્સપર્ટ.
પણ એમનું મણિરાજ બારોટ બહુ બહુ એમને એમની કોઈ કેસેટની મા જોડે નહીં હોય બહુ. પણ વાત ગુજરાતમાં તો વાત છોડી હતી, ગુજરાતની હજી જીવતા હોત તો વાત જ છોડી દે, આખી અલગ જ હતી.
પણ આ તમે મંદિરે ગયેલા ને શિકોતર માતા કયા, એ બધા એ બધા વિડીયો મેં જોયા.
પણ હા, શિકોતરમાં રાજા,
હા
શિકોતરમાંના આપણે
હા,
તારે જ
તો વરસ પછી,
હા, મારે
જો હા
વરસ પહેલા છે ને.
આ છે ને મેરુ માલણમાં કેટલો હતો જોયેલો ને,
નરેશભાઈ
હા, એવડો હતો.
અહીં આગળ
તું મારો મેરુ નું તારી માલણ,
હા હા,
કોણ?
એ એટલો મેં આ હિતુ ને,
હા,
એટલે વરસ પહેલા મેં એમની જોડે કામ કર્યું હતું.
અને હિતુ એવું વિચારતો હતો અત્યારે એના.
ફોટો
એ તો ગાંધીનગર રહેશે ને હાલ બધા.
હા, તો હમણાં એટલે મુલાકાત થઈ ત્યારે એવું એણે વિચારેલું કે મેરુ માલણના જેટલા કલાકારો જીવે છે ને બધાને મારે ભેગા કરવા.
પેલી ચેનલ બનાવતો હતો ત્યાં ગયો હતો નહીં, બધા કામ રોડે કામ કરતા હતા.
હા, છે ને, તો આખો દિવસ અમે જોડે રહ્યા. અમુક વખત ફોને મેસેજ થાય
પણ અમદાવાદ આવે છે જી, એમાં શું છે, એ તો અમારો વાત છે ગાંધીનગર.
જઈશું ચોક્કસ,
અમદાવાદ તે કઈ દૂર છે ગાંધીનગર?
હા હા, પોલીસ રોડ.
હા.
હિતુને મળવા
નરેશભાઈ
એટલે અમને
જઈશું ચોક્કસ.
રોડે કામ કરતા હતા,
મારા નરેશભાઈ
પોલીસનું કોલેજ કર્યું હતું.
આ જોવા ગયા હતા.
ના ફોટા અમારા બધા બહુ છે
તો તો એમનું જે આ એક્સપર્ટ તમે આવ્યા છો તમે.
એમાં. ના, એમાં શું થયેલું એ ત્યારે કોરોના હતો એટલે કોઈને આવવા નહીં દીધેલા, પણ પેલું ઢોલ વગાડેલું ને ત્યારે મારો ફોન થયેલો, ત્યારે મારો પડી ગયો ને એમાં બધું અમારું રેકોર્ડિંગ બધું નીકળી ગયું.
હા, કોરોના હતો ને પણ હા.
તો એમાં મેં કીધું, મકો નરેશજી તમે તો બહુ ઢોલ વગાડો છો. તો કે હા તમે જાગો છો કે ઊંઘો છો? એમ કે મકો ના હું જાગું. ત્યારે હું સુરત ભર કોરોનામાં હતી અને પંદર દાડામાં કંઈ હતા નહીં હતા થઈ ગયા.
હમ હમ. એ એક્સપાયર થઈ ગયા.
પણ મને એક એક શબ્દ એમનો હજી યાદ છે કે તમે ટીચર છો ને એટલે આ લાઈનમાં ન આવશો, ટીચર જ પકડી રાખો.
સાચી વાત.
એટલે ટીચરનું જ પછી એ કર્યું.
એ ભાઈ એ અમારા બાજુના જ છે કે
હા, એમનું
કનોડા,
કનોડા ગામના,
કનોડા ગામના, કનોડા ગામના.
કનોડાના.
પાટણ ચાણસ્મા.
હમ
એ મણિરાજ બારોટ, આ બધા એક જ લાઈનમાં.
આ કીર્તિદાન ગઢવીને અમે સાથે ડાયરા કર્યા છે. હું ડાયરા કલાકાર બી છું પાછી.
એવું એમ?
હા, પણ પેલો હા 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 ચોક્કસ બોલાવો.
ચાલો ચોક કોમ આવશે, ચોક કોમ આવશે.
હજી
શું કેવું?
હા હા, આવું બધું
મને
હા.
મુલાકાત કરેલી ઓળખાણ હોય તો.
કીર્તિદાને પેલું સ્ટેજ પર જ મને ત્યારે કીર્તિદાન ગઢવી, હું, અરવિંદ ત્રિવેદી, લંકેશ, અભયસિંહ રાઠોડ, મીના પટેલ, અમે આટલા હતા.
હમ હમ. હા હા
ત્યારે પેલું છે ને રોમ લીલું પીળું પાંદડું ગળાવો, મને સ્ટેજ પર કરાય.
હા,
આ ગાળ આ સોંગ તમારે મારી હાથે જ લેવાનું. મને નથી આવડતું આ. તો કે ના તમારે લેવાનું જ છે. ગાઈ કાઢેલું. કલાકારોને શું હોય.
એ એવું તો આપણે ના કહેતા હોય ને એ ગાયન આપણે ગઈ નાખીએ ને એ વાયરલ
સાચી વાત,
હા, પહેલું જ ગવાયું.
જતું રહેતું.
સાચી વાત.
એવું હતું.
એ વખત આ વિડીયો ને બધું ઓછું હતું
હા,
એ બાકી આ
એટલે
સોશિયલ
સોશિયલ મીડિયા નહોતું ને,
ફોટાને એવું બધું.
મીડિયા હતું જ નહીં તારે, હતું જ નહીં.
તો પડદા પર હતું.
હા.
સોશિયલ મીડિયામાં તો હાલ તો ડાયરેક્ટ હાલ તમે દસ મિનિટ શું કરો, આખી જગત જોઈ નાખે.
મનખાના મેળામાં અરવિંદ ત્રિવેદી ડૉક્ટર છે ને હું નર્સ છું, એ જોજો.
બોલ, એવું?
મારી સર દેખાવ, પણ મારી શરીર પહેલાં જે પતલી હતી ને એ જ અત્યારે છું. નથી જાડી થતી નથી પતલી થતી.
સાચી વાત.
એ સારું પણ આ
આ જ છે,
એ હારું.
હા,
આ જ હારી
ખરેખર
બહુ જાડા મજા નહીં.
આ આ જ
બહુ મજા
ત્યારે
છે,
ને સારું છે.
બહુ સારા મારા ના પહેલાં મારી બહુ જાત હતી, પણ પછી આ ચિંતા એમને એના પપ્પાને મારી ગયા પર ને આ જાત બધી સુકાઈ ગઈ.
પહેલેથી આવી.
નકર પહેલાં મારી જાત છે ને આટલી હતી વાહ,
પણ મેં ભગવાન પાસે એક જ માંગતી હતી બેન, મને પૈસો નહીં આપે તો ચાલશે, પણ મારા બાળકોમાં સંસ્કાર આપજે,
પહેલાં મારી જાત
તો છે,
જે આજે હું જો મને જોવા મળ્યા છે.
આટલી હતી.
તો છે.
આ ચિંતાઓમાં જાત જતી રહી.
નહીં તો આજે ક્યાંથી ક્યાંક લગ્ન કરી નાખે, કઈ એમાં આપણું નાક પડે એવું નથી થયું. બહુ સારું થયું. એક ફોટો બતાવો એટલે તમે ખુશ થશો. થોડી વાર. હા ભાઈ,
હું વાંધો નહીં, મેં કઈ કશું કયું બેઠો નહીં તમારી જોડે.
એડવોકેટ રાહુલભાઈનો ફોન છે.
આ મારી શોપ છે જુઓ, અંકલેશ્વર અને ભરૂચમાં.
હમ.
હા હા,
આ છે, આવજો. બધું જાતે જ બનાવું છું હેન્ડીક્રાફ્ટ.
એવું છે ને, સરસ.
હમ
લો
મને ગમે છે, ટાઈમ પાસ થાય પછી.
હા હા
કોલ આવ્યો.
આ તો થઈ ગયું. હું નામ વગરના નથી ઉપાડતી ભાઈ, કારણ કે એકવાર ફોલ્ટ થઈ ગયો છે રાજકોટથી.
હા હા.
હા, હું ઉપાડું જ નહીં, એને મેં કહી જ દીધું છે, મેં કહી જ દીધેલું છે કે નામ વગરનું તો હું ઉપાડું જ નહીં.
આ મેં પેલું સિંગર એટલે નકન છે ને આખો દિવસ નવરો જ ના રહું.
આપણા ડિંડોરા સાહેબ જો મંત્રી,
હમ હમ
શિક્ષણ મંત્રી છે અત્યારે. આ શિક્ષણ મંત્રી છે.
હમ.
બહુ આનંદ થયો, મળ્યા. મારો ફેરો એ નહીં થયો. ખરેખર મને બહુ ચક્કર આવતા હતા આજે પણ.
રાહુલ તો લગભગ તો ઘરે જ હોય, પણ તો કાકા પાસે એના ઘરે જ હોય.
હા, હું કંઈક બજાર
સોરી, આવા કંઈ જોવાના મળતા નહીં, તમારું છે હજી ને?
શું અરે હવે બધા બહુ સાચવી રહ્યા છો.
એ નહીં, હવે કંઈ રહ્યા જ નહીં બીજે, અમુક જ જગ્યા છે, બાકી ખરેખર નહીં.
સાચી વાત. હા હા
એક બેન તમે હિરલના કોટે હો પિક્ચર હે ને,
આ કોણ છે?
હા, હિતેન હિતેન હિતેન
મેં જોયેલો પિક્ચર હોય આપણો
હા, એ છે ને.
હિતેનભાઈ બહુ માને છે મને
હા
મારે જ
વડીલની જેમ. આ
હા,
કરવાનું.
ગુજરાતી મૈયરમાં મંડળો હમણાં પચીસ
હિતેન
આ બીજું નવું આવ્યું ને.
હમણાં આવ્યું ને
હા
મૈયરમાં મંડળો નથી
અઠવાડિયા ઉપર કંઈક
હા.
બાંધતો.
એ જ પિક્ચર લાગે રિલીઝ થયું એવું, કાં તો કંઈક મેં ઉમેરો કરેલો.
આ જો મને શોપ પર મળવા, શૂટિંગ નહોતું ને તો મને સ્પેશિયલ મળવા આવેલા, નહીં તો એ કેટલા કેટલા પૈસા લે.
હા એટલે હા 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 હા
આ કાજલ ઓઝા.
હા.
એટલે આવું છે બધું.
અને તમને મળવા જે આવે છે તો તમે સ્પેશિયલ મને મળવા આવી એ કેટલું એ કહેવાય, બરાબર ને?
તો ભાઈ
ભાઈ બી મળી ગયા નહીં.
ત્યારે
એ તો ભાઈ જો આપણા સંજોગો છે.
હા, સંજોગો અને કિસ્મતનું આ બધું.
અને આજે મને ફ્રૂટ ને એવું પછી મને એમ થયું મને મળશે કે નહીં મળે, કેવું છે. તમારે એ બાજુ આવવાનું થાય તો મને કહેજો, તો હું પેલો ટેન્ટ મુકાવી દઈશ.
મારે સુરત નજીક આવવાનું બે વખત.
હા, તો મને કહેજો, પણ ફોન કરજો, મારો નંબર લઈ લેજો.
ચોક્કસ. હા, એ તો મેં હમણાં અંદર રાહુલભાઈ કાંઈ છે એટલે હું ચોક્કસ.
રાહુલભાઈમાં તો આવી બી ગયેલો, પણ સેવ નહીં થાય ને.
એ બીજા ફોનમાં એ ફોન.
અઠ્ઠાણું બસો એકતાલીસ.
હમ
આ હમણાં હું પડી ગઈ હતી ભાઈ નડિયાદ ગઈ તારીખમાં, તો અહીંથી આટલો પાટો આવેલો, એટલે અત્યારે બી એવી તકલીફ પડી જાય
ઓહો,
એકદમ એ થતું. હા,
મને.
સુરત ટેક્સટાઇલમાં આવવાનું છે બે વારમાં.
લેવા કઈ આવજો, મને ફોન કરજો, હું તમને ફેક્ટરીમાં લઈ જઈશ.
હા, એવું ને? ચોક્કસ
ફેક્ટરીમાં જઈશું આપણે ખરીદી કરવા.
ચોક્કસ.
તમને નંબર સેન્ડ કરજો, બરાબર?
કેટલો આનંદ નહીં?
ડાયરેક્ટ કોપી કરી દીધી.
હમ
હા, કેટલો આનંદ નહીં?
સારું લાગે ને મળ્યા એટલે ને કેટલું સરસ એ તારે લીલા લહેર થઈ જાય
તો બરાબર. હા, તો બહુ
હમ
નહીં. આ રાહુલભાઈ આ ખેતરનું બતાવો હે ને ઘર બધા આ નજીક જ છે, પણ આ ઘરને ત્યાં કોઈ રહેતું હશે ને.
હમ હમ હા, બધા ઘર નજીક જ. હા, બધા છે.
યસ.
જો બેન, જો હમ હશે ને જો તો તો એ હશે.
વાસ છે
જાય એ હમ્પ જમ્પ નહીં જોયું તાર ગયો
ભગવાનનો અવાજ છે. હું તમને જોતી હતી ટીવીમાં, વિડીયોમાં જોતી હતી, હવે રૂબરૂ જોયા.
સ્પેલિંગ શું તારો આ લલિતભાઈ કેમ લખ્યું તા તમે?
તો કેટલો આનંદ આવે.
મીના કરી દેજો, મીના એનજીઓ ભરૂચ.
હા, એ તો હું મારા હું કરું હું કરું.
શું છે બીજું? તમારે જમવાનું મોડું કર્યું કે
બસ.
ના ના, અમારે તો
ના હોય, કોઈ વાંધો નહીં. આ તો જો આ બધો પ્રેમ છે ને એ જ અમીના વરગાડ છે બધા, બરાબર?
બેન, મને તો બોલતા નહોતું આવડતું કશું નહીં.
તારે
જો આમ ઘડિયા જઈને જઈ હું તો ફરિયાદ કર્યું, પણ બધા તો કમું છું કે બાત શાંતિ જ રાખવાની અને જરીક હું રાખજે.
બધા ગુજરાતી ગયા હતા. હા, રાહુલભાઈ
અત્યારે જો અત્યારે મને આનંદ આનંદ થયો.
તેલ વાળું કંઈક કરો ને એટલે વાંધો.
ગુજરાતી બધું ભેળું થઈ ગયું છે.
મારો રાહુલ્યો મને
આ
હવે હા, પહેલાનો બધા પહેલાના નંબર
બહુ જ એ કહે સાચું કે મમ્મી, હું બેઠો હું તો હું તને એટલું નહીં પણ દુઃખ પડવા દઉં, મારે એટલું જ જોઈએ હે બેટા. અને બસ મનમાં તો મતા હે ને તન પરિણામથી જાઓ. તમારો
લગ્નમાં તો પહેલા આવશું
આમાં પછી આમાં મોબાઈલમાં
બધાને બોલાવે, બધાને આખું
મારા લલિતભાઈ કે હું બેઠો હું
કે
ચેનલ પર જ એનાઉન્સ કરી દઈશ.
એટલે બા તારે ચિંતા નહીં કરવાની, હું જ્યાં સુધી ઊંઘું તો સુધી તારે ચિંતા નહીં કરવાની.
હા, ના ના, સરસ છોકરી મળે, સરસ ઘર દીપાવે એવી તમારા જેવી જ.
મારા લલિતભાઈ એમની ભવે બધાએ કહ્યું એમની બોને કે બા જ્યાં સુધી અમે બેઠા છીએ ત્યાં સુધી રાહુલની ચિંતા તારે નહીં કરવાની.
આ જોયું તું ને એ લઈ આ
અંગ્રેજી કરે.
ભાઈ આખા ઘરના એ મન કહ્યું કે મારી એટલી ચિંતા મને એક એકલી એટલે પણ
તો મને બી એવું લાગે ને મારો નાનો ભાઈ મળી ગયો હશે, કારણ કે
હા,
લલિતભાઈ, બી એચ એ આઈ
મને મારા અમે ત્રણ ભાઈ બહેન સ્ટેજ ઉપર ચડતા ને ચોથાની અમે જરૂર નહોતા પાડતા,
એવું છે ને?
પણ એ બધું જ એ થઈ ગયું એમ.
ના, સિટી મોટું કોઈ સમય સમય ને ભાઈ મોન હાલવું પડે.
સમય સમયને મન આલવું પડે.
પછી એમાં હું કહું કે મમ્મી કે મારા ભાઈઓને બી હું નથી ભૂલી. હું ત્રણ ભાઈની વચ્ચે એક જ બેન, પણ જ્યારે આ પીપી સવાણી સ્કૂલનો મેં સ્ટાર્ટિંગ કર્યું, એનો પહેલો પ્રોગ્રામ મેં કર્યો.
હું તો ભાઈ જૂઠું નહીં બોલું તો મેં તો મારા પિયરમાં દુઃખ વેઠી હે.
પીપી સવાણી એટલે બહુ આગળ પડતી સુરતની.
હા હા
મેં પહેલો કાર્યક્રમ પણ મેં જ કરાવ્યો છે એનો. અને પછી મને જે હિંમત મળી,
તો છે.
તો મેં તો મારા પિયરમાં દુઃખ વેઠ્યું હે, હાહરીમાં વેઠ્યું હે, અને અત્યારે ભગવાનનો મન પણ સુખ હે.
પેલું એક છે ને બા, સંસાર એક નદિયા, દુઃખ સુખ દો કિનારે હૈ, ના
સાચી વાત. સુખ દુઃખ આ બા.
હા હા
જાને કહાં જાએ હમ બહેતે ધારે. આપણે બેતા ધાર હતા, હવે બધું જ આવી ગયું આપણી અંદર.
જો આવી ગયું,
સાચી વાત.
હા.
કેટલું સરસ આવી ગયું.
એટલે
આ જ આનંદ આપણને મળવાનો જો.
આનંદ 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 જેવો જિંદગી મોજ કરવું, શાંતિ જીવવી અને લોકોને જીવાડવા, બસ.
જીવન
કંઈક એવું કરવાનું કે આખા લોકો આપણને બધા ઓળખતા થઈ જાય, આપણું કંઈક એક નવી પહેચાન બને, એવું કંઈક જીવનમાં કરીએ ને.
ઓળખતા થાય. મારા ગામમાં હું મા દીકરીની વાત કરું તો ભાઈ સયાજી હોસ્પિટલમાં દાખલ કરેલા. મારા ભાઈ એક્સપાયર થઈને પંદર દિવસ થયેલા રમેશભાઈ, અને દીકરી ત્યાં એક્સપાયર થઈ સિવિલમાં, સયાજી હોસ્પિટલમાં. હવે એની મમ્મીનો ફોન આવે, કોઈ તમે ક્યાં છો? મેં કીધું કેમ, શું થઈ ગયું? તો કે આવું થઈ ગયું ને હું એકલી જ છું. કુટુંબવાળાએ કોઈ લઈ જ લેવા તૈયાર નહીં જવા, પૈસા કાઢવા પડે, કોણ કાઢે?
કુટુંબ વાળા
હું જ હું પહોંચી ગઈ, વાન કરી ભરૂચથી અને પહોંચી ગઈ સયાજીમાં. છોકરીનું બધું કમ્પ્લીટ કરીને મા દીકરીને લઈને લાશ લઈને હું આવી છું. તો એ આશીર્વાદ મને કેમ નહીં મળવા જ જોઈએ.
પબ્લિક આ છે ને માણસો ભૂલી જશે, પણ ઉપર જે
ઉપર નહીં ભૂલે
કુદરત નહીં ભૂલતી,
કેમેરામાં રેકોર્ડિંગ થઈ જાય ને એ એક દાડો એનું ફળ મળી છે.
કુદરત, અને એણે મને છોડી નથી એટલું.
હા હા હા
કુદરત ના ભૂલે. જિંદગીમાં થાય કોકનું સારું કરવું.
હા.
કાલે મેં આજ જોયું પેલું મા દીકરાનું, મેં જોયું, મને બહુ દુઃખ લાગ્યું. મને એમ સોંગ બનાવવાનું મને મન થઈ ગયું છે, સોંગ બનાવી છે.
બેન પણ મારી ઉપર જો તકંદોને બહુ આનંદ મોન ને
અરે મહેફતથી મહેફતથી આગળ તમે જોવા જશો તો એટલા બધા એટલા બધા હશે.
ના, આજે મારે મળવું જ છે એમને, આજે ટાઈમ છે ને એટલે મેં કીધું.
હા, તમને જોઈને તમે જાતે રડી પડો એવા બધા મા બાપ આવતા હોય છે. એવું બધું પણ આવું સમજે.
અને હિતેનભાઈ બી એમના ખાસ છે એટલે
હા હા
હા,
વધારે જ આપણને એ કરે.
હા હા
આ અવર અવર અમદાવાદના કેટલાય અમને સહકાર આલ્યો હે.
મને કીધેલું આવો આવો બેન, મેં વાત કરી હતી એટલે કે આવો તો.
હા હા
સરકારી બળા હે હો સહકાર આલ્યો હે.
ને મને આવું જ ગમે.
સાચી વાત.
રાજપીપળા ઓબ્જેક્ટ આપણે એ છે નાના બાળકોનું, ત્યાં હું જાઉં છું.
અને બધા
અનાથ આશ્રમ સુરત છે, ત્યાં હું મુલાકાત રક્ષાબંધનના દાડે બધા બાળકોને મળવા જાઉં, મને ઈચ્છા થાય એટલી.
નહીં રાહુલ, બધાએ અમને બહુ આનંદ આનંદ કર્યો હે ભાઈ.
એમ જ મજા છે.
કોઈનું હા આ આ મારે મળે છે ને
દુઃખ જેને જોયું ને એને દુઃખની ખબર હોય. બાકી જે સુખમાં મોટું થયું એને રાત
એને કાંઈ
કોઈનું હું બુરું ન
દિવસનો ભોન ના હોય.
નથી, કાંઈ નથી.
બોલું.
હમ.
ચાલો, રજા લઈશું આપણે.
બધા સહકારી મિત્રોએ ભલે આગળ વળી છે.
સારું છે બા, બહુ ફાઇન. હવે હું આવીશ સત્તરમી.
આગળ ગાડી વરે એવું ખરું? રિક્ષા
રિક્ષા આમ નીકળે આમ તેમ ફરીને આમ
ના, અહીંથી આમ સીધા જ જતા રહો, પેટલાદ જ જવાનું ને? સીધા જ જતા રહો, પંડોરી વાળો રોડ આવી જશે.
અહીંથી નીકળી જશે રિક્ષા?
હવ
પંડોળી મારા
હા, સીધા જ. હા,
અહીંથી નિહાળી જવાય, અહીંથી નિહાળી જવાય.
દાદીના ભાઈનું, મારા દાદીનું ગામ પંડોળી. હા, પણ હવે
ક્યાં રહ્યું પંડોરી?
ગાડી ગાડી લઈને આવ્યા.
તો બધા એક્સપાયર થઈ ગયેલા એટલે કોણ ઓળખે?
હા, કોઈ કોઈ ના હોય.
અત્યારે જબરી જમવાનું બનાવે.
ના, હું હવે છે ને બા, મારે નડિયાદ જવું છે.
હા, અમને છોકરો ખાવા બનાવી દે.
હા, હા, ત્યાં લવાલ વચ્ચે જ આવશે
હા,
ના, એ તો પાછળ આમ ફરીને આવવું પડે ફરી.
અને પછી એવું
લવાલ કઈ
તો રિક્ષામાં
ના
હવે
જવાનું જવાનું
લવાલ,
ખેડા બાજુ આવ્યું ને?
પછી જોડે જ ને.
અત્યારે તમારે નડિયાદ જવું છે કે લવાલ જવું છે?
ના રિક્ષા તો મારે પહેલાં લવાલ જઈશું, પણ આ શું કે બસ મળે ને ત્યાંથી.
ચલો,
મારા ભાઈએ એવું કીધું કે આ ઉતરો બોરસદ ચોકડી ઉતરીને ત્યાં. ના, એ તો પેલું ચીતોડી
બોરસદ
એ તો
આપણે એ
તો આવે
લવાલ કઈ આવું તમને કહું,
નહીં ખબર,
એટલે
લવાલ તો તમારે છે ને નડિયાદથી પછી
વસો બાજુ કે કઈ.
બસો ભણી આવે છે, બસોથી પછી તમારે આ બાજુ આવવું પડે પાછું.
હા હા,
ના, પેટલાદથી જવું હોય તો ડાયરેક્ટ મલા કાસોર, મલાતજ, ડભોના લવાલ જવાય. અને લવાલથી પછી તમારે નડિયાદ જવું તો ત્યાંથી ત્યાં નડિયાદ મળી જાય.
નજીક જોઈએ. ચાલો,
પણ અહીં પેટલાદથી ના મળો કશું લવાલનું, કે બહુ અકવડ
હમ
ટેસ્ટ સ્પેશિયલ કરવી પડે.
ગામ છે. તમે જોઈને જ વિચાર કરો કે આ શું આવું ગામડા હોય એટલે.
ચાલો મળીએ ભાઈ,
હા, આવજો હા બેન.
ઓકે,
ભાઈ
ને મળો તમે
અને ચોક્કસ
પેટલાથી આ નડિયાદ છે.
હા, ના પેટલા જ છે.
અને આવો આવજો આપણા ઘરે, બરોબર? અમદાવાદ આવો તો
ચોક્કસ. ફોન કરીશ ને,
આવજો તો આવો
હા
તમે નંબર એ કર્યો ને
તા કોક
હા,
આ નંબર હું તમને કોલ કરી દઈશ, તમારો
દિવસ હો.
કોલ.
છે હું કોલ કરી દઈશ તમને.
ઓકે ઓકે
આવજો બેચારા આવજો,
હું ઓગણીસમી આવવા, અરે
સત્તર.
સત્તરમી.
સત્તરમી આવવાની છું બા, ત્યારે ચોક્કસ આવીશ.
આવજો. રહી
હા
હું તો જો મારો આ બીજો છોકરો એટલું મારા છોકરા જોડ નથી, જોડ મળી.
સારું ને,
હા, અમે બે જોડે, અમારા ફોન પર જોડે જ અમે અમે નવરા બે જણા જ હોય
ભગવાને મને કેટલો હરખ. હે
સારું ને.
તે કહું, મારા છોકરા જોડ નથી, જોડે મળી મળી ને બેન બસ કેટલો હરખ.
વિડીયો કોલમાં, રાતે બે જણા જોડે જ હોય. મારા મારા બા બધું કોઈ નહીં, એનો ભગવાન છે, ભગવાન કરે કોઈ ના કરે.
કહું ને કે હું મારી મમ્મીને બહુ માનતી હતી, હું
આ બધી ભગવાનની લીલા છે, આપણું કશું નહીં, આ બધી
મન કેટલો હરખ.
બહુ
ભગવાનની લીલા છે.
મા બાપથી મોટું દુનિયામાં કોઈ છે જ નહીં.
મમ્મીને છેલ્લે સુધી કોઈ નથી. ચાલો, આવજો.
હા હા
ઓકે બેન, આવજો, શાંતિથી પહોંચી જજો.
આવજો બેન. હો.
તો ફોટો તો આપણે.
હા ભાઈ, રાહુલભાઈ ફોટો પાડતો લાવો, ભલે છે બધા એનો ફોટો પાડતો બાર લાવો. કોણ છે તમારો?
રાહુલ, આ થોડીઓ છે ને
આ થોરી જ છે બધા.
દરિયો છે.
એ આ આ મોટો એ કાઢ નાખજો.
હા, કઈ કોઈ જ ગયું છે, કઈ
એ નહીં, એને કાઢી જ નાખજો અને બે ફાળિયા કરી દેજો.
ચિત્રો આવે, ચિત્રો આવે ને.
મને ખબર છે.
ચિત્રો એટલે
ચિત્રો એટલે
એની અંદર રહે.
એ એ એનો એ એવું આવે ઝેરી ફૂંક મારે, એ કરડે ને ફૂંક મારે,
એવું જો તું કાઢે. હા
એ છે ને અહીં ફૂંક મારે ખાલી,
એ ફૂંક
હા,
હા,
મારે ને એ એ
હમ
એટલે વાર્તા પતી ગઈ ફરી.
ચોખ્ખો આવે છે.
એટલે શું આવે એ?
<laughs>
હે,
એવું ઝેરી સાપ જેવું આવે.
જાડો છો જેવો તો મોટો મોટો તમે
ક્યાં ઉભા રહો, પાડો
અને એને છે ને અહીંથી કાઢી અહીંથી કાઢીને થોડોક આઘો લઈ
કઢાઈ ના ખાયા ભાઈ આવીએ. હા
હા હા હા
જઈને ફાડજો,
હા,
હોય હોય હોય.
અને બે ફાડ્યા કરી દેજો એને.
હોય
હા હા હા, ગામડિયાને તો આવું બધું ખબર હોય, બાકી તમને બધાને આવું બધું કશી ખબર નહીં.
કશું તો નક્કી નહીં, આની અંદર જ રે, તમને ના ખબર પડે, આની અંદર જ રે.
હા, ચિત્રો એમ જ.
લો આવતા રે.
આપણને ફૂંક મારે ને તો ઉપર જતું કહેવાય.
ખડ ચિત્રો હું હું પાડતો હતો વળી. તમે ઉભા ત્રણ જ પાડું.
હા, એટલે હું
અરે વોટ્સઅપ કરી દે રાહુલભાઈ તમે.
તમે પછી નાખી દો.
રાહુલભાઈ વોટ્સઅપ પર દેજો તો તમારી ગાડી બી આવી જવાની.
મને રાહુલભાઈ ખરેખર આવી ખબર હોત ને
અરે હોય ભાઈ,
હા હા.
તમારી, એક આપણા ઘરા ઘરે એક માણસ હતો,
તો બાપા ઉભા રહો, હું આવી
હું એમને ખરેખર તમારે ભેગી કરાવી દે.
ઉભા રહો.
અને પાછું એ નરેશ કનોડિયાનો આશિક હતો.
બસ રાહુલભાઈનું વોટ્સઅપ
Thank you.
આવજો
બરોબર ને બેન જોઈ લો,
આવજો બા. અને અત્યારે ઓકે, આ દીકરી તરીકે આપું છું. બસ.
ના ના લેવાય, ના લેવાય,
ના ના, દીકરી તરીકે કે જે ગણો તે તમે.
ના લેવાય.
એમનો નંબર
નથી વધારે, નથી વધારે.
તમારે સેવ કરવાનું ને પાછો.
હું આવીશ હવે રાહુલભાઈ, બા માટે સાડીને હું મારી જે છે એ હું સત્તર તારીખે આવીશ હવે.
કોઈ નહીં વાંધો નહીં.
આજે તો કહું કે મને એમ જ શું મળશે કે નહીં મળે.
ના ના, રાહુલભાઈ ઘરે જ હોય.
ચાલો,
ના, હવે તમે નંબર લીધો ને, હવે જ્યારે આવવાનું ત્યારે એમને ફોન કરી દેવાનો.
હા, તમે કરી દીધો ને મારામાં.
હમ.
હા, નંબર
આવજો. હા બા,
આવજો બાબા, આવજો. આપણે પ્રેમ હે ને એટલે બધું આવી ગયો બધો.
મારે આવું જ ગમે.
બાકી છે બેન, તમારા ફોટો નાખો.
પેલું રહી ગયું કાળું બીડું રહ્યું પોતવાળું.
જોઈ લો, આ જ નંબર છે ને તમારો?
હા,
પ્રેમ આપણો સાચો હોય.
એ જ નંબર, એ જ નંબર. Fine fine.
હા હા.
હે,
ચાલો ભાઈ, મળીએ.
હા બેન, જય માતાજી હો.
આવજો, જય માતાજી.
જય માતાજી.
શું? હા ભાઈ, જય
હા, જય.
આવજો
માતાજી.
આવજો. હા હા, આવજો.
આવજો. હા
મારો આશીર્વાદ છે.
હા હા હા,
હા, તો બસ.
છોડવાના નહીં હોના. એ તો મેં એ જ કહેતી હતી કે હું જઈશ ને ત્યાં કહું
બાનો પ્રેમ જ એવો છે. બા માર
આવજો.
રાહુલભાઈ, હકીકત મને એટલા બધા કાલના ચક્કર હતા, બરોડા ભાભીને ત્યાં રોકાઈ હતી હું, પણ સવારથી આવી ત્યાં મને એમ થયું કે કોર્ટમાં જવા હે કે નહીં, પણ ગઈ તો પછી અહીંયા અત્યારે તો ખબર નહીં મને ચક્કર જ જતા રહ્યા છે, ખરેખર જતા રહ્યા.
મને બહુ બધું મોટે જવાનું. ભાઈ, પ્રેમ સાચો પ્રેમ
બાકી બહુ ચક્કર.
આ બધું ભગવાનની.
ભગવાન જાણે હે તમને કેટલો બધો મારી ઉપર પ્રેમ હશે અને મારા લલિતભાઈને મળવાનું હશે
તો હું એમ આવીને લલિતભાઈ જમી લો હવે.
ચલો નસીબદાયક
નરેશ કનોડિયાનો જ પહેલાં એમ હતો એ ભાઈને, બાકી આમ તમારા
તારે તારે તમે બધા ભેગા આપણે થવાનું હશે.
હા,
ગાવાનું બી ગાય ને તો તમે આમ ખુશ થઈ જાય એવા ભાઈ હતા એ.
હે, તો આપણને કેટલો આનંદ આવ્યો.
અને થોડોક ટાઈમથી એક્સપાયર થઈ ગયા ભાઈ,
હે લલિતભાઈ,
ના, રાખશું આપણે કાંઈ તો છે.
બાકી બહુ ટોપ માણસ હતા એ,
ચોક્કસ ચોક્કસ રાખો ને કહેજો.
આવજો.
એક નંબર માણસ હતો.
અને કંઈ મારા.
લાયક ભજન કે કઈ બી હોય તો મને
કહ્યું તો હવે એમને, પણ એમને ડાયરેક્ટ
ચોક્કસ ચોક્કસ
બોલાવજો.
જવું હતું, ડાયરેક્ટ કંઈ
ચોક્કસ.
આવજો
આવજો.
જવાય નહીં.
હવે તમે અમદાવાદ લોબા કરી,
કોઈ જગ્યાએ તો પગથિયા
આ ભગવાન આપણને
ચિંતા ના કરો.
ચડતું ચડતું જવાય,
તમને અમદાવાદ લોબા કરી, ચિંતા ના કરો.
ધારો કે આંબા પર ચડે તઈ એકલો
એ ના જવાય. હા
તો
ના જાય,
હા,
ભગવાને
પગથિયું ચડવા પડે.
ચાલો.
પગથિયા બે અમે અમે બહુ જણા કે
ભેગા કર્યો બધા જ.
હા, વળી એ તો છે જ ને.
પગથિયા ગણવા પડે ભાઈ આપણે તો
હા
આપણે જાણતા હતા.
ડાયરેક્ટ એકદમ કઈ એ જ ને.
એકલો ના જવાય.
અહીંયા મોર બતાવે.
ચાલો,
હા,
હા, આવજો. હા,
આ લીમડા પર મોર બેસે.
આવજો હા.
આ બેઠો ને.
હા હોય આ શું રહ્યો જુઓ,
એ બેઠા જો.
હા, જો.
આ બેઠા જુઓ, આ બેઠો એક, આ બેઠો.
મોર બધું.
આ શું છે કે આ બધું આ સાંજના ટાઈમે વધારે આવે, સાંજના ટાઈમ પર.
હા, તકલ્લો તો માને ને.
ચાલો, આવજો.
હા બેન, જય માતાજી.
હા, આવજો.
આવજો બે.
આવજો.
ચલો બા, ચાલશે.